એ હું કેમ એવી આઈસ કરે છો? રાશિ જે જે કરવા આવ્યો તું?
જે જે.
જા છે ખોખલીમાનું મંદિર. ગિફ્ટ આપણને લાગી હતી ને મમ્મી બતાવે, મમ્મી ખોલીને બતાવો તો. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો આજે તો 9:15 થઈ ગયા છે. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે તો જો આપણે ચાદર ધોવા કાઢી છે. તો જો આ પ્રાશિવ છે એટલે અમારે ગોદડું આવું પાથરવું પડે, પ્રોટેક્ટર હોય, બધું હોય. પછી અત્યારે નાનો છે એટલે બધું રાખવું પડે. મમ્મી ને પપ્પાની અહીંયા જો પ્રાશિવને જો ભાઈ જાગી ગયા છે ને તેની લેંગી બેંગી પહેરી શું શું થઈ ગયું હતું ને. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, જીવનમાં સંતોષ પામવા માટે એક જ વસ્તુ છોડવી પડે.
કઈ?
તો સરખામણી.
હા, કોઈની સરખામણી નહીં કરવાની એમ ને?
નહીં કરવાની, સંતોષ પામવાનો એમ, કોઈની સરખામણી નહીં કરવાની.
તો જો આવો પપ્પાએ સુવિચાર આપ્યો છે ને પ્રાશિવભાઈ જો જો ઠેકડા મારે, જો જો લે લે લે. એને એવું છે કે સવારમાં જાગીને એકવાર છે ને દાદા હારે બહાર જવું પડે એટલે ત્યાં ઠેકડા મારવા પડે, હે ને કાનો?
હા કે હા કે.
પ્રાશિવ એટલે ઠેકડા મારવા પડે. તો જો મમ્મી અહીંયા બેસી ગયા છે. તો મમ્મી જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શ્લોક સુના દીજીએ આજ કા.
એત્વક્ષરમનિર્દેશ્યમ અવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમચલમ ધ્રુવમ.
જો મમ્મી અહીંયા શ્લોક બોલે ને અહીંયા તે સંગીત ચાલુ રાખે પ્રાશિવ, હે ને પ્રાશુ? પ્રાશિવ સંગીત ચાલુ રાખે, હે કાનો? સંગીત ચાલુ રાખે કાનો. તો જો એવું છે ને મમ્મી, આજનો શું પ્લાન છે?
આજે રસોઈનું ને?
રસોઈમાં શું બનાવવાનું છે, પછી આપણે બહાર જવાનું છે વરાછા.
હા, આજે વરાછા તો તારું ગિફ્ટ લાગી ને.
હા
હા હો, અમારે પાસે આજે વરાછા જવાનું છે. અમારે ભક્તિને એક ગિફ્ટ લાગ્યું છે, એ લેવા જઈશું.
હા, એ લેવા હે ને,
કેટલા વાગે જઈશું?
આપણે જાશું બપોર જમી કરવીને.
12-1 વાગે.
1 વાગ્યા પછી જાશું.
હા,
જો અહીંયા અહીંયા જો એ નાખ્યું બધું હેઠું. પ્રાશુ કેમ એવું કરે છો? જો એને છે આ બધું એક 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 ઘા કરી દેવાનું, કોઈ એકઈથી રમશે નહીં. પછી ઘા કરી દે ને પછી ખાલી ટોપલીથી રમશે. જો એ હા, આવી રીતે બધી વસ્તુનો ખાલી અંદરથી કાઢીને ઘા કરી દેવાનો.
બધા
મમ્મી ને બા ભેરા કરે ને હું ઘા કર્યા કરું ઈ કે.
એવું કરતો હતો બટા એ તો ડાયો છે.
એને પ્રાશુ પ્રાશિવ
એ બધે ચાલે બટા.
એ તો એવું છે. તો ચાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ ને પછી મળીએ.
એને ચડવું છે હો. જો જો સોફે આવી રીતે આમ ચડવું છે. આવીને ઓલું ટોયઝ લેવા. રાશિઓ ચડી જા, જા લઈ આય, જા જા લઈ આય. એ હું કેમ એવી આઈસ કરે છો? ફાઇનલી જો ચાદર મસ્ત પાથરી દીધી છે એ છે ને. અને આપણે જો શાક વઘારતા હતા, શાક ચડે છે, બધું કામ સાથે સાથે થતું જાય. જો કપડાનું મશીન થઈ ગયું. જો અહીંયા ચોળી બટાકાનું શાક આપણે વઘારીએ છીએ, મશીન થઈ ગયું છે. હવે ચાલો તો કપડાં સુકવવા જ પડશે, કપડાં સૂકવીને મળું. તો જો અહીંયા છે ને હું ને મમ્મી બે રેડી થઈને પ્રાચીન સાથે ક્યાં ઉપડ્યા મમ્મી?
આપણે તો જઈએ છીએ.
મમ્મીએ છે ને માનતા રાખી હતી, મને બહુ ઉધરસ થઈ ગઈ હતી ને ત્યાં ખોખલી માની, તો આપણે ખોખલી માના મંદિરે જવાનું છે ને, ત્યાં જઈને શું કરવાનું? ગાંઠિયા ખાવાના,
ગાંઠિયા ધરવાના ખોખલીમાં, પછી પ્રસાદીમાં લઈ લેવાના આપણે.
એમાં એવું હોય છે ને કંઈક કે ગાંઠિયા લાવવાના નહીં, બહાર નહીં કાઢવાના.
પ્રસાદી બહાર જો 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 બારિયા બા.
આને શું થાય છે આને? તો ચાલો આપણે ખોખલીમાન મંદિરે જઈને જ મળીએ. જો મમ્મી અહીંયા ગાંઠિયા મૂકે. હે મમ્મી?
હા,
પ્રાશીભાઈ જો બે ગયા. પ્રાશી જે જે કરવા આવ્યો તું? જો આ છે ખોખલીમાનું મંદિર. પ્રાશી બેઠો છે અને અહીંયા જો મમ્મી બેઠા છે. અહીંયા જો આવી રીતે ગાંઠિયા ધરાવવાના. જો મમ્મી અહીંયા છે ને બધા ફાફડી ને બધું ધરાવ્યું છે. અહીંયા જો મારા મમ્મી આવ્યા છે ગાંઠિયા ખાવા. અને જો અહીંયા હું આવી ગઈ છું.
જે જે કરો દેખો.
તો અહીંયા હું મમ્મી અહીંયા પારણા કેમ લગાવેલા છે?
માનેલું હોય ને પારણી. હા, માનતા રાખી હોય એવી તો પારણી બંધાવી છે એમ.
એવું
બાંધાય ને તો એમ બંધાવી બાંધી છે એમ.
તેવું છે. જો મમ્મી બેઠા છે.
જો પ્રાચી જે જે કરો દીકો કરો જે જે. હા, જે જે કરો બટા.
તો આપણે છે ને ખોખલીમાન મંદિરેથી આવી ગયા કા મમ્મી? રસોઈ કરી નાખી.
રસોઈ કરી નાખી.
અને જો ગિફ્ટ આપણને લાગી હતી ને મમ્મી બતાવે, મમ્મી ખોલીને બતાવો તો. જો આપણને ગિફ્ટ લાગી હતી ટ્યુનિક, તો જો એ લેતા આવ્યા. કેવું છે કે જો આ ગિફ્ટમાં લાગ્યું છે. તો આ ટ્યુનિક લેતા આવ્યા. બસ લ્યો મૂકી દ્યો નીચે. અને કલર બહુ મસ્ત છે. હા, ના નહોતો.
તારા આવો કલર નતો ને? એ કલર.
આવી ગયો તારે.
હા હા.
કેવું મસ્ત વર્ક, કેવું સરસ છે.
હા, જો વર્ક બહુ ફિનિશિંગ વાળું છે અને બહુ મસ્ત છે.
કોટન નું દોરાનું છે.
આ એકદમ ફ્રીમાં લાગી કા મમ્મી મને?
એકદમ ફ્રીમાં.
હા, તો ફ્રીમાં જો આ ટ્યુનિક આપણને લાગ્યું છે. ખોખલીમાન મંદિરે બહુ મજા આવી ગઈ. મોટું ગ્રાઉન્ડ હતું અને મમ્મી ને હું ને મારા મમ્મી આવ્યા હતા અને બધાએ ગાંઠિયા ને એવું ખાધું, લઈને ગયા હતા મરચાં તળેલા ગાંઠિયા, ડુંગળી. પછી ત્યાં એવો પાછો રૂલ્સ એવો છે, માતાજીની એવી આડી છે કે તમે ગાંઠિયા હોય ને એને બહાર તમારા ઘરે પાછા ન લઈ જઈ શકો એમ, ત્યાં મૂકીને આવવાના એમ. પછી એ લોકો ત્યાં ગરીબના છોકરાઓ કોઈ પણ આવે ને એને ખવડાવી દે એમ. તો જેટલા ખવાણા એટલા ખાધા અને બીજા 500 ગાંઠિયા લઈ ગયા હતા, એટલા બધા તો કાંઈ ખૂટે નહીં. જેટલા ખવાણા હતા એટલા ખાધા ને બીજા ત્યાં મૂકીને આવી ગયા. અને ત્યાં આમ જેને ખાંસી થતી હોય ને મટતી ન હોય ને એના માટેની માનતા બધા ત્યાં રાખે કે આટલા રૂપિયાના ગાંઠિયા હોય ને તો તમે માનેલા હોય ને એના ડબલ ગાંઠિયા ત્યાં લઈ જવાના હોય પ્રસાદી રૂપે ત્યાં માતાજીને ધરાવવા માટે એમ. અને પછી ત્યાં જ બેસીને ખાવાના જેટલા ખવાય એટલા, અને બીજા ત્યાં ને ત્યાં તમારે જેટલા ખાવા હોય ને એટલા તમારે તમારું જે ડીશ કે એવું લાવ્યા હોય એમાં રાખવાના, બીજા માતાજીને આગળ મૂકી દેવાના. પછી તમારે ત્યાં નહીં મૂકવાના એમ. તમારે જેટલા ખાવાના એટલા લઈને બીજા ત્યાં ને ત્યાં માતાજી આગળ મૂકી દેવાના. પછી તમને એમ થાય કે આટલા વધ્યા છે તો લાવો ત્યાં મૂકી દઈએ, એમ નહીં. એમાં તમે એઠા કરેલા ગણાય ને, એટલે એમ નહીં મૂકવાના. એવું હોય ને મમ્મી?
પેલા જે આપણે માતાજીને ધરવા લઈ ગયા હોય ને ત્યારે અડધા કાઢીને ત્યાં તાસમાં નાખી દીધા હોય ને, મૂકી દીધા હોય, પછી એમાંથી આપણે નહીં લેવાના. આપણે જે
તમને એમ થાય કે આપણે આટલા ખાઈએ કે એટલા તમારે રાખવાના એમ.
રાખવાના. તમે ત્યાં બે જણ છો તો આટલા ગાંઠિયા આપણે ખાઈશું એટલા લઈ લેવાના.
પછી વધે તેમાં નહીં મૂકવાના.
હા, પછી વધ્યા છે લાવો મૂકી દઈએ, પછી ન મુકાય એમ.
હા, એટલે ત્યાં પછી ગરીબના છોકરાઓ કે એવું કોઈ પણ આમ આવતા હોય એ લોકો ખાય એમ, ત્યાં મૂકી દેવાના, પણ માતાજીને ધરાવવાના પછી નહીં. આપણે બધાએ ખાધા હોય, હાથથી આમ ખાધેલું હોય એટલે એઠા થઈ ગયા કહેવાય ને એમ, એટલે એ નહીં મૂકવાના પાછા. તો જો એવું મજા આવી ખોખલીમાં આવી તે. હે પ્રાશિવ તો ગાડી ઉપર જ તે સુઈ ગયો તો હે ને મમ્મી?
અહીંથી 1:30 વાગે જાગ્યો તો જો ને.
હા.
પછી બિચારો ઊંઘમાં આવ્યો તો ગાડી પર આમ કર્યો ને તો સુઈ ગયો.
હા, તો એ ગાડી ઉપર સુઈ ગયો તો હજી સુવે જ છે.
તરત જ.
જો કેટલા વાગ્યા છે, 6:30 થયા છે અને હજી સૂતો જ છે. ને અમે કેટલા 4 વાગે અમે ત્યાંથી ખોખલીમાંથી નીકળી ગયા હતા. પછી આવ્યા અને રસોઈનું થોડું ઘણું પહોંચ્યા ને ત્યાં 4:45 જેવું ઘરે પહોંચ્યા ત્યાં થઈ ગયું હતું. અને આવીને રસોઈનું થોડીક બધી તૈયારી કરીને આજે રસોઈમાં તો કંઈ નહીં, સાદું ને સિમ્પલ શાક ને રોટલી જ છે, એટલે એ કરીને અત્યારે જો સાસુઓ બેઠા હતા, કીધું ચાલો આપણે બધાને ગિફ્ટમાં લાગ્યું એ ટ્યુનિક બતાવીએ. તો ચાલો આપણે પપ્પાને પૂછીએ કે 31stની પાર્ટીમાં બધા જાય તો 31stની Party મનાવાય કે કેમ એમ. તો પપ્પા, આપણે 31stની Party બધા યુવાનો મનાવે તો મનાવાય કે કેમ એમ?
31stની પાર્ટીઓ બધી મનાવાય, એમાં કાંઈ વાંધો નહીં. પણ આજે અત્યારે યુવાનો જે બધા ડ્રિંક્સની જે બધું કરે છે એ ન હોવું જોઈએ.
હા, એ તમારી બરાબર.
સારી કોઈ પણ વસ્તુ કરો એ માન્ય છે.
બધા મિત્રો ભેગા થાવ અને એન્જોય કરો એવું કરાય, પણ ડ્રિંક્સ કરવું ને એવું ન કરાય એમ ને?
હા, એ બધું બરોબર છે. એવું નહીં
અત્યારનો યુવાન વર્ગ બધો ડ્રિંક્સ કરવાનું ને એમાં એવી પાર્ટીઓ વધારે કરે છે, તો એ ન કરવું જોઈએ એમ પપ્પા કહે છે. તો આપણે પણ એવું ન કરવું એમ, બરાબર? હું કેવું મમ્મી તમારું?
વાત બરાબર જ છે ને. આજે યુવાની બધી જોઈએ તો કે અવળા માર્ગે જતી દેખાય છે આપણને. એને વિચારની ખામી છે કે છોકરાઓ હોય એને જો સંસ્કાર હોય ને તો એ આવી રીતે ડ્રિંક્સ ન લે કોઈ દિવસ.
આ કળિયુગની નિશાની હોય એવું લાગે છે ને?
હા, કળિયુગમાં તો ન બનવાની ઘટના બને એને કળિયુગ કહેવાય ને, કે ન બને ન થાય એવું બની જાય ત્યારે, એટલે કળિયુગ એમ.
હા, તો જો એવું છે, અમે બેઠા બેઠા બધા અહીંયા ચર્ચા કરતા હતા કે શું કરાય, 31st મનાવાય કે ન મનાવાય, કે મનાવવી હોય તો કઈ રીતે મનાવાય એમ. તો પપ્પાએ આપણને કીધું એમ કે મનાવાય ચોક્કસ, પરંતુ આવું ખોટા માર્ગે જઈને ન મનાવાય એમ. તો જો અહીંયા છે ને આમ બધા ફ્રી થઈને ફેમિલીમાં બેસી ગયા છીએ અને બધા વાત કરતા હતા અમે કે 2024માં શું થયું, 2025ની હવે આજથી શરૂઆત થાય છે, તો બધાને કેવો કેવો 24નો અનુભવ કેવો રહ્યો એ. તો આપણે મમ્મીથી જ શરૂઆત કરવી, 24માં એને કેવો અનુભવ રહ્યો. તો મમ્મી, 2024 તમારા માટે કેવું રહ્યું?
જો એમ જોઈએ તો કે 2024ની અંદર આપણે પ્રાશિવનો બોન થયો.
હા, એ તો બહુ હા, પ્રાશિવ બોન થયો 30 જાન્યુઆરી.
પહેલી ખુશી છે એક. જાન્યુઆરી એમ, પહેલા જ મહિનામાં એમ.
હા, એ વાત હા, અને પપ્પા તમારે?
મોટી ખુશી છે મારા માટે તો.
મારા માટે તો બે ખુશી.
એમ?
એક તો પ્રાશિવનો જન્મ 2024માં અને એક અયોધ્યામાં રામ મંદિર.
હા, એ રામ મંદિરે 2024માં, બરાબર છે. તમારે?
ગામડે ગયા પ્રાચીને પગે લગાડવા.
2024માં પેલો વેલો કાં પ્રાચીન લઈને અમે ગામડે ગયા હતા. પહેલી દિવાળી મતલબ પ્રાચીની ગામડે કરી એમ. અને બહુ મોટી ખુશી તો એ મમ્મીને ને પપ્પાને યાદ નહીં હોય કદાચ. તમને યાદ છે 2023-24ની અંદર તો દીદી કેનેડાથી અહીંયા પ્રાંસીને લઈને આવ્યા હતા. જો એ તો કેવડી મોટી ખુશી હતી.
એ તો બહુ મોટી.
તો પ્રાંસી અને પ્રાશિવ બે મળ્યા અને ત્રણ મહિના 3.5 મહિના જેવું અહીંયા રહ્યા, ખૂબ એન્જોય કરી, બહુ મજા આવી ગઈ ફેમિલીમાં અને આમ ખુશી ખુશી થઈ ગઈ હતી. કેમ હા, બંને સાથે રમતા અને કે ને કેવી મજા આવતી હતી.
બે કેવા રમતા હતા?
મજા આવતી.
તો એવું બધું હતું. અમારું 2024 બહુ મસ્ત રહ્યું, તો તમારું બધાનું પણ સારું જ રહ્યું હશે. અને હવે 2025 તમારા બધા માટે સુખમય, શાંતિમય, આનંદમય રહે એવી શુભેચ્છા. અને બીજું તો એ કે 2025ની અંદર તો અમારે જો અત્યારે 2024માં અમે યુટ્યુબ ચેનલ ચાલુ કરી હતી અને કેટલા 21 દિવસ જેવું થયું છે, તો અમારે 249 જેવા સબસ્ક્રાઈબર થયા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો, એના માટે પણ thank you M.
આમને આમ અમને સપોર્ટ કરતા રહેજો, આગળ વધારતા રહેજો. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો,
શેર કરો,
શેર કરો
અને
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ કરો.
કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય.
ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.